અને આજે આપણે એક બેન જોડે આવ્યા છીએ જે બેન ખરેખર ઘણા સમયથી આપણે આપડે પ્રોડક્ટ વાપરી રહ્યા છે ને રિઝલ્ટ મળ્યું છે એમના જ મળે સાંભળીએ બેન તમારું નામ શું છે મારું નામ ઠાકોર સંગીતા મારું નામ ઠાકોર સંગીતા બેન છે

એક મહિનાની ત્રણ મલ્ટી મલ્ટીગાર્ડ એક થ્રી ઇન વન ફેસવોશ અને એક મલ્ટીએક્શન ક્રીમ યુઝ કરી ત્યારથી મારા મોઢા પર ઘણો તફાવત જોવા મળ્યો ઓકે સરસ બેન મતલબ કે એમને છેલ્લા ચાર વર્ષથી પિગમેન્ટેશન હતું કાળા બ્લેક દાગ હતા અને જેની માર્કેટની અંદર આપણે દવા કરવા જઈએ ડોક્ટર જોડે તો હજારો રૂપિયાની દવા થતી હોય છે અને બેન છેલ્લા ચાર વર્ષથી પ્રોબ્લેમ હતો અને બેન પોતે ખુદ બ્યુટી પાર્લર ચલાવે છે અને ઘણા બધા ફેશિયલ કર્યા પછી ઘણી બધી ક્રીમો વાપર્યા પછી પણ એમને દાગનું સોલ્યુશન થતું નતું પણ છેલ્લા બેને એક મહિનાથી ત્રણ બોટલો મલ્ટીગ બ્લડ પ્યુરિફાઈમ કીધી છે ફેશ મલ્ટીશન ફેરનેસ ક્રીમ વાપરવાથી એમના ફેસ ઉપર તમે રિઝલ્ટ જોઈ શકો છો જબરજસ્ત ગ્લો આવ્યો છે અને એમના ડાક પર નીકળી ગયા છે અડધા અને ક્યાં ક્યાંક હવે રહ્યા છે જે હજુ પૂરતો કોર્સ કરશે તો એ પણ નીકળી જશે તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે તો બેન તમે ખુશ છો આનાથી અને બીજાને તમે સજેસ્ટ કરશો કોઈ આવી પ્રોબ્લેમ જાય વાપરવી જ જોઈએ ઓકે બેન થેન્ક યુ